Visnagar શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ 8માં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ 29/4/2024થી તારીખ 6/5/2024 દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. Mobile number 93132 35451.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
આવનારા દિવસોમાં યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત સ્થાનિક ઉમેદવાર હરીભાઈ પટેલના વિસનગર તાલુકાના ગામડાઓમાં ચૂંટણી પ્રચાર પ્રવાસ દરમિયાન આજે વિસનગર વિધાનસભાના કુવાસણામાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. છેવાડાના અને પ્રત્યેક સમાજના લોકોના ઉત્થાન અને કલ્યાણ માટે પ્રયત્નશીલ છે, ત્યારે ભવ્ય ભારતને વિશ્વગુરુ ભારત બનાવવા માટે ફરીવાર માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપીને મહેસાણા લોકસભાના ઉમેદવાર શ્રી હરીભાઈ પટેલ અને સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે ઉમેદવાર હરીભાઈ પટેલે આગામી ચૂંટણીમાં બહુમતીથી જીતાડવા ગ્રામજનોને અપીલ કરી હતી.
જો એ સવા વર્ષના ટૂંકા ગાળામાં વિસનગર વિધાનસભાના ગામો માટે 460 કરોડના કામો જેઓએ મંજૂર કર્યા છે, એવા આપણા લોકલાડીલા કેબિનેટ મંત્રી માન્ય ઋષિકેશભાઈ પટેલ સાહેબ.
અને મારી બાજુમાં બેઠેલા લાડોલથી પધારેલા શ્રી હરસિદ્ધ શક્તિપીઠના મહંત શ્રી અશ્વિનભાઈ જાની, અમારા તાલુકા ભાજપ પ્રમુખ માન્ય શ્રી સતીશભાઈ, અમારા પ્રભારી માન્ય શ્રી હર્ષદભાઈ, મુકેશભાઈ, બિપિનભાઈ, પશાભાઈ, અહીં અમારા પુષ્પાબેન ને બીએસ ભલા લાલુભાઈ, પંકજભાઈ છે, અમારા જિલ્લા પંચાયતના સાથી જિલ્લા જેઓ 3 થી 4 15 વાર અમે સાથે કામ કરતા છે. અરવિંદજી તમારા ડેલિગેટ છે, અમારા જિલ્લા પંચાયતનું ગૌરવ જિલ્લા જયંતિભાઈ છે, રાજુભાઈ છે, અમારા કમલેશભાઈ છે, અચ્છા નારાયણભાઈ સ્થાનિક તો અહીં સ્થાનિક તો નામ માગવાન કરતો હતો. પડી છે ખરેખર ધન્યવાદ, તમને વંદન કરું છું. આ ઉમેદવાર તમને જાહેરમાં વંદન કરે છે અને આવો જ આનંદ તમને કહી દઉં. આ તમારો ઉમેદવાર લગભગ 400 ને કેટલા ભાઈ પ્રમુખ શ્રી કીધું, જો ભારત ભ્રમણ કરીએ ને આપણે ચાર ધામની યાત્રા કરીએ એમ મારે છે લોકસભાના વિસ્તારના ગામોના જે ગામ ટોળાના માતાજી હોય કે મહાદેવજી હોય કે કોઈ મંદિરોનું દર્શન થઈ ગયો છે. આ મહંતશ્રી બાજુ બેઠા છે, મારે કેવું પડે, મારી જિંદગીમાં આટલો પહેલો દર્શન થયો મને લાવો મળે છે. જીતો હોય તો એ વસ્તુ ચૂંટણી જીત્યું છે તો નક્કી જ છે તમારા બધા આશીર્વાદ, પણ મોટો ફાયદો મારી જિંદગીમાં આટલો દર્શન કરવાનો લાવો મળે છે, મારે તમને જાહેરમાં કહેવું પડે. કારણ કે બધા જે બધાને આસ્થાના કેન્દ્ર હોય દરેક ગામમાં માતાજી, દરેકના પ્રથા, દરેકના પરચા હોય જે તે શક્તિ સ્થાનોના, અને બહુ આનંદના ઉત્સવથી લોકોની વચ્ચે જવા મળે છે. અને જ્યાં જવું ત્યાં લોકો તમારી જેમ હરખ છે ને તમારે, એમ હરખથી ઉમટી પડે છે. પછી કડી હોય, બહુચરાજી હોય કે માણસા હોય કે વિજાપુર હોય કે ઊંઝા વડનગર હોય કે વિસનગર હોય કે અમારું જોટાણા હોય કે પછી મહેસાણા હોય કે ઊંઝા બાજુના ગામડા, બધા ગામડામાં લોકો આવી સંખ્યામાં ઉમટી પડે છે અને એમની આંખોમાં હરખ, આનંદ, ઉત્સાહ અને ઉત્સવની જેમ લોકો ઉમટી પડે ભાવ અને લાગણીઓ સાથે. મોદી સાહેબના નેતૃત્વમાં તમારું અહીંયા કુવાસણા રામમય થયું છે ને, તો આ રામનો પ્રતાપ છે, સમજો તમે આખી વાત. અને વિકાસની વાત આવે ને ત્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદી ગુજરાતનું શાસન સંભાળ્યું હતું, ગુજરાતમાં રોલ મોડેલ વિકાસ કર્યો હતો. અને 2014માં આપણે ગુજરાતના રોલ મોડેલ વિકાસના આધારે 2014માં દિલ્હીમાં આપણે વડાપ્રધાન તરીકે 2014 શાસનમાં વડાપ્રધાન તરીકે બેસાડ્યા. અને 10 વર્ષમાં જે એમને ભારતનો વિકાસ કર્યો છે, સમગ્ર દેશના તમામ ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમના તમામ છેડાના રાજ્યોનો સર્વાંગી વિકાસ જે કર્યો છે એ અગાઉની કોઈ સરકારે કર્યો નથી. રેકોર્ડ ગતિએ, તેજ ગતિએ વિકાસ કર્યો છે, એમાં આપ સંમત છો, હા કે ના? પેલું સૂત્ર છે ને, સૌનો સાથ સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. ભાઈ, સૌનો સાથ હોય તો સાહેબે પછી આ વિકાસ તમને 465 કરોડનો આનંદ. હજી તો સાહેબ એવું કહે છે કે 4 વર્ષમાં એવો કામ કરવા પણ કોઈ માગવા કે જવું જ ના પડે તમારે.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ 8માં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ 29/4/2024થી તારીખ 6/5/2024 દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. મોબાઈલ નંબર 9313235451.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.